નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા કાવી-કંબોઈ ખાતે આવેલા સ્તંભેશ્વર મહાદેવ મંદિર તીર્થધામ તરીકે જાણીતું હોય, અહીંયા મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન માટે ઉમટે છે. શ્રાવણ માસમાં તીર્થધામ પર મોટી સંખ્યામાં ભાવિકો સમગ્ર રાજ્યમાંથી દર્શન માટે ઉમટી પડતા હોય છે. ત્યારે આજે પવિત્ર શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં ઉમટી પડી મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. શિવભક્તોએ પરિવાર સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહીંયા દરિયાદેવ સ્વયં ભૂ સ્તંભેશ્વર મહાદેવનું દિવસમાં બે વાર સ્વયંભિષેક કરી પોતાની આગોશમાં સમાવી લે છે. જ્યારે શ્રાવણ માસ નિમિત્તે ભક્તો માટે તમામ ભક્તોએ મહાપ્રસાદી સહિતની તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરાઈ હોવાનું સ્તંભેશ્વર મહાદેવ મંદિરના વિદ્યાનંદ સરસ્વતીએ જણાવ્યું હતું. જો કે મેળામાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો.